સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે સેવાભાવી ડોક્ટરનું સન્માન કરવામાં આવ્યું. સમગ્ર ભારતમાં બસોથી વધુ પોતાની શાખા ધરાવતું અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અને કોઈ દેશોમાં પોતાનો સેવાકીય પ્રવૃત્તિ જાણીતું એવા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે તબીબોનું સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. લાખો લોકોની જિંદગીને ફરી ધબકતું કરતા એવા સેવાભાવી દેવદૂતોનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા ઇન્ટરનેશનલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. વડોદરાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઓડિટોરિયમ ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરથી વધુ તબીબોનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે મોસ્ટ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ બે હજાર પચીસ છવ્વીસનો એવોર્ડ ડોક્ટર મિતેશ સી શાહ, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખ પણ છે, તેઓને એનાયત કરવામાં આવ્યો. જ્યારે વિવિધ કેટેગરીમાં, જેમાં મોસ્ટ ડાયનેમિક ડોક્ટર એવોર્ડ દર્શન બેન્કર ડોક્ટર ભીખુભાઈ પટેલ, ડોક્ટર ગીતિકા મદન પટેલ, ડોક્ટર મહેશ બી પટેલ, ડોક્ટર મનસુખભાઈ શાહ, ડોક્ટર અશ્વિન શાહને એનાયત કરવામાં આવ્યો. જ્યારે Most Eminent Doctor Award Doctor Nutan Shah, Doctor Niranjanaben Shah, Doctor બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર રેશમી બેનર્જી, ડોક્ટર રાકેશ શાહ, ડોક્ટર મિત્તલ પટેલ, ડોક્ટર મોનિકા જેઠાણી, જીતેન્દ્ર જેઠાણી, ડોક્ટર સુજાતા મોદીને એનાયત કરવામાં આવ્યો હતો. નોંધનીય બાબત છે કે એક જુલાઈ ડોક્ટર ડે નિમિત્તે ઉજવવામાં આવે છે, જ્યારે એક જુલાઈના રોજ વિશ્વના સૌથી મોટા સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો પણ ફાઇનાન્શિયલ વર્ષની શરૂઆત થાય છે. ત્યારે આ બંને સંસ્થાના દિવસ હોવાથી સમાજમાં દર્દીઓની સેવા કરતા ડોક્ટરોની સમાજ સેવા પણ અગ્રેસર રહે તેવા હેતુ સાથે વિશ્વની સૌથી મોટી નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન લાયન્સ club ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે ડોક્ટરોના મનોબળ વધે તેમજ પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે આ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક જુલાઈ ડૉક્ટર્સ ડે હોય છે અને એક જુલાઈ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું નવું ટેન્યોર ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકેનું શરૂ થાય છે, નવું લાયનિસ્ટિક વર્ષની શરૂઆત થાય છે. તો વર્ષની શરૂઆતમાં જ એક અ, જ્યારે ડૉક્ટર્સ ડે હોય છે તો અમને એક વિચાર આવ્યો કે ડૉક્ટર્સ પણ સમાજ માટે એક અમૂલ્ય યોગદાન આપે છે. લાયન્સ ક્લબના માધ્યમથી અમે સમાજ સેવાના કાર્ય કરીએ છીએ, તો લાયન્સ ક્લબના માધ્યમથી એ ડૉક્ટર્સને અમે બિરદાવીએ, એમની સેવાઓનું અમે સન્માન કરીએ અને એ ઉદ્દેશ્યથી અમે આઈએમએ પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશભાઈ શાહ સાથે વાત કરી કે એક રિકગ્નાઇઝડ પ્લેટફોર્મ પર અમે ડૉક્ટર્સનું સન્માન કરીએ. તો આજે આ આઈએમએ ખાતે અ, ડૉક્ટર્સનું સન્માન કાર્યક્રમ એક રાખવામાં આવ્યું છે. એમની સેવાઓને બિરદાવવાનો અવસર એક લાયન્સને અમને મળ્યો છે, એનું અમને ગૌરવ છે.